હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ ખાટી મીઠી અને બહુ જ હેલ્ધી આમળાની કેન્ડી, જે શિયાળામાં ઇમ્યુનિટી માટે ખૂબ જ ફાયદાકારક છે અને ઘરે ખૂબ જ સરળ રીતે ઓછી સામગ્રીમાં બનાવાઈ જાય છે. તો તમે એકવાર આ રેસીપી ટ્રાય કરજો. ચાલો હવે પરફેક્ટ આમળાની કેન્ડી બનાવીએ. તો તેના માટે મેં અહીં 1 કિલો આમળા લીધેલા છે. આમળાને ધોઈ અને કોરા કપડાથી સાફ કરીને મેં લઈ લીધેલા છે. હવે આ આમળાને આપણે ફ્રીઝમાં મૂકવાના છે. તો જેમાં આપણે બરફ જમાવા મૂકીએ તેમાં આપણે ફ્રીઝરમાં મૂકી દેવાના છે. તો હવે આપણે એક એરટાઈટ ડબ્બો લઈ લઈશું. તમારી પાસે કોઈ પણ ડબ્બો હોય તે ચાલશે. અત્યારે મેં પ્લાસ્ટિકનો ડબ્બો લીધો છે અને તેમાં આપણે બધા જ આમળાને ઉમેરી દઈશું. આમળાને આપણે ફ્રીઝરમાં 8થી 10 કલાક માટે મૂકી દેવાના છે. તો આવી જે અંદર ઢાંકણામાં રિંગ આવે છે, એ રિંગવાળો ઢાંકણનો જો તમારી પાસે ડબ્બો હોય તો તે બેસ્ટ છે અને જો સિમ્પલ હોય તો પણ ચાલે. તો હવે ડબ્બાને પેક કરી દઈશું અને ફ્રીઝરમાં 8થી 10 કલાક માટે મૂકી દઈશું. તો હવે 8થી 10 કલાક પછી મેં ફ્રીઝરમાંથી ડબ્બો નીકાળી લીધો છે અને તમે તેનો અવાજ જુઓ, કેવા લખોટીની જેવા અવાજ આવે છે, તેવો આપણે આમળા કરી લેવાના છે. હવે આ આમળાને આપણે તેની છાલ ઉતારી લેવાની છે. તો જ્યારે આપણા ફ્રીઝરમાંથી નીકાળીએ ત્યારે તરત જ તેમાંથી આપણે બધા જ આમળાની છાલ નીકાળી દેવાની છે. જો તે થોડાક પણ પોચા થઈ જશે તો છાલ નીકાળવામાં તકલીફ થશે. તો તમારે જ્યારે તમે ફ્રીઝરમાંથી નીકાળો એટલે તરત જ તેમાંથી બધા જ આમળાની છાલ નીકાળી લેવાની. તો આવી રીતે આપણે છાલ નીકાળીને તૈયાર કરીશું. તો હવે આપણા આમળા છાલ ઉતારીને તૈયાર છે. હવે આમળાને આપણે એમ જ 1 કલાક માટે છાબડીમાં ખુલ્લા પડી રાખવાના છે અને પછી જ્યારે તે એકદમ પોચા થઈ જાય પછી તેને આપણે બાફવાના છે. તો હવે તેના માટે મેં પહેલાં ઢોકળિયાને ગરમ કરવા મૂકી દીધેલું હતું. હવે તેમાં આપણે જે આમળા 1 કલાક માટે મૂકી રાખેલા હતા તેને આપણે ઢોકળિયામાં એડ કરીશું. લગભગ 1 કલાકમાં એકદમ પોચા થઈ જશે. ન થાય તો તમારે 1થી 1.5 કલાક રહેવા દેવું. હવે તેને ઢાંકી અને 15 મિનિટ સુધી બફાવા દેવા. જ્યાં સુધી તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને થવા દેવું. તો હવે આમળાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને બફાઈને તૈયાર થઈ ગયા છે. બફાઈ જાય એ ખબર કેવી રીતે પડે એ હું તમને આગળ બતાવું. હવે આ આમળાને આપણે એકદમ ઠંડા થઈ જવા દેવાના છે. તો હવે તેને નીકાળી લઈશું અને ઠંડા થવા દઈશું.
આમળાને ઠંડા થતાં 10થી 15 મિનિટ જ લાગશે. તો આમળા ઠંડા થાય છે ત્યાં સુધી હું તમને બતાવી દઉં કે જ્યારે તમે આમળાને જોશો તો બધા જ તેની જે પીસીઓ હોય તે અલગ પડી જશે. તો તમારે સમજી લેવું કે આમળા બફાઈ ગયા છે. હવે આવી રીતે આપણે આમળાની બધી અલગ અલગ પીસી કરી લઈશું અને તેમાંથી ઠળિયા નીકાળી લઈશું. ધીરે ધીરે એક એક પીસી નીકાળીને રાખી લેવી. હવે જે આપણે આમળાની પીસી નીકાળીને રાખી છે તેને એક કોરા કપડા ઉપર આવી રીતે બધી જ ખુલ્લી ખુલ્લી પીસીઓને 1.5થી 2 કલાક માટે મૂકી દેવી, જેથી તેના ઉપરથી મોઇશ્ચર બધું જ નીકળી જશે અને તે એકદમ ડ્રાય થઈ જશે. હવે તેને બિલકુલ ટચ નથી કરવાની અને બધી જ આપણે ભેગી કરી લઈશું કે તેમાંથી બધી જ ડ્રાયનેસ નીકળી ગઈ છે. તો હવે 1 કિલો આમળામાં આપણે 400 ગ્રામ ખાંડ લેવાની છે. તો પહેલાં આપણે નીચે ખાંડ એડ કરી દઈશું. અત્યારે મેં એક એરટાઈટ પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લીધેલો છે, તેમાં મેં પહેલાં નીચે ખાંડ એડ કરી. હવે તેના ઉપર આપણે જે આમળા છે તેને ડબ્બાની અંદર નાખી દઈશું. તો હવે બિલકુલ તેમાં હાથનો ટચ નથી કરવાનો અને હવે આપણે ડબ્બાનું ઢાંકણું બંધ કરી દઈશું. તમારે એરટાઈટ ડબ્બો લેવો, જેથી હલાવતી વખતે બહાર ન નીકળે. જ્યારે અત્યારે તો ખાંડ દેખાય છે, પણ જેમ જેમ આમળા અને ખાંડ ઓગળશે તેમ તેમ તેમાંથી પાણી છૂટું પડશે. તો હવે આપણે આવી રીતે હલાવીને મિક્સ કરી લીધું છે. હવે મિક્સ કરીને આ ડબ્બાને આવી રીતે 3 દિવસ માટે આપણે આવી રીતે હલાવવાનું છે. 3 દિવસ રાખીશું એટલે કેન્ડી આપણી ખાંડને શોષી લેશે અને ખૂબ જ સરસ એવી કેન્ડી તૈયાર થશે. તો હવે 3 દિવસ પછી તમે જોઈ શકો છો તેમાંથી ખાંડનું પાણી થઈ ગયું છે અને કેન્ડી પણ આપણી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે જે નીચે પાણી છે ખાંડનું તેનો તમે શરબત બનાવી શકો છો. તો શરબત માટે તમે આ પાણીને વાપરી શકો છો. હવે આ કેન્ડીને આપણે તડકામાં અથવા છાંયડામાં સૂકવવાની છે. તો તેને મેં અત્યારે 1 દિવસ માટે છાંયડામાં સૂકવી છે અને પછી જો તમારે રેગ્યુલર તડકો જ્યાં આવતો હોય ત્યાં મૂકો તો જલ્દી સુકાઈ જશે અને જો તડકો ના આવતો હોય તો તમારે 3 દિવસ લાગે અને તડકો આવતો હોય તો તમારે 2 દિવસમાં તમારી આમળાની કેન્ડી સુકાઈને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો મારી આમળાની કેન્ડી સુકાઈને તૈયાર થઈ ગઈ છે અને હાથમાં પણ બિલકુલ નથી ચોંટતી અને એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે તેને ઉપર કંઈક મસાલો હોય છે તે આપણે બહાર જોઈએ છીએ કે આ કોઈ મસાલો છે, પણ આના ઉપર જો તમે સાકર નાખશો, ખાંડ નાખશો તો તમારી કેન્ડી એકદમ ચીપચીપી બની જશે. પણ અત્યારે હું તમને એક વસ્તુ બતાવું છું, તે એડ કરશો તો તમારી આમળાની કેન્ડી ખૂબ જ ટેસ્ટી અને સરસ એવી લાગશે. તો હવે તેના ઉપર આપણે લગાવવાનું છે આઈસિંગ સુગર. જો તમારી પાસે આઈસિંગ સુગર ના હોય તો 1 ચમચી ખાંડ લેવાની અને 1 ચમચી આરા લોટ લેવાનો. બંનેને મિક્સરમાં ક્રશ કરી દેવાનું અને પછી તેને એડ કરવાનું. અને હવે આપણે આઈસિંગ સુગર નાખી અને હાથેથી પહેલાં મિક્સ કરી લઈશું અને પછી આવી રીતે બાઉલને પકડીને અરસપરસ કરીને મિક્સ કરી લઈશું. તો આપણી આમળાની કેન્ડી પર સરસ એવું આઈસિંગ સુગર કોટ થઈ ગઈ છે. આઈસિંગ સુગર નાખવાથી તમારી કેન્ડી એકદમ સરસ અને ડ્રાય એવી રહેશે. તો આઈસિંગ સુગર જે વધારાની નીચે રહી ગઈ હોય તેને આપણે ચાળણીની મદદથી ચાળી લઈશું અને વધારાની આઈસિંગ સુગરને નીકાળી લઈશું. તો સરસ એવી આમળાની કેન્ડી તૈયાર છે. તો આપણે એક જારમાં બધી જ કેન્ડીને ભરી લઈશું. તો આપણી કેન્ડી તૈયાર છે. લો મિત્રો, તૈયાર છે આપણી ખાટી મીઠી અને હેલ્ધી આમળાની કેન્ડી. તમે પણ જરૂર બનાવીને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવી લાગી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. ફરી મળીએ નવી રેસીપી સાથે. ધન્યવાદ. Thank you. Enjoy.